પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં એક ડોક્ટર પર હુમલાની ઘટના બની છે. ડોક્ટર સહિત સ્ટાફ પર હુમલો કરી ચાર જેટલા શખ્સોએ તોડફોડ પણ કરી હતી, જેમાં શખ્સો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં મેડીકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ભરત ભાણજીભાઈ તાવરીએ કમલાબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેમાં જણાવ્યું હતું કે ગત રાત્રે તેઓ તથા સ્ટાફ ફરજ પર હાજર હતા ત્યારે ચાર જેટલા વ્યક્તિઓ હોસ્પિટલના કેઝ્યુલિટી વિભાગમાં આવ્યા હતા અને ડોક્ટર ભરતભાઈ તાવરી તથા સ્ટાફને જેમ ફાવે તેમ બોલવા લાગ્યા હતા. આ શખ્સોમાં કેટલાક શખ્સોને ઈજા હોવાથી ડોક્ટરે ઈજા કઈ રીતે થઈ તે બાબતે પૂછતા આ શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા, જેમાં શરદ દિનેશ રાઠોડે ડોક્ટરનો કાટલો પકડી શર્ટના બટન તોડી નાખ્યા હતા અને ઢીક્કા પાટુનો માર મારવા લાગ્યા હતા. ત્યારે અન્ય ત્રણ શખ્સોએ સ્ટાફને ઢીક્કા પાટુનો માર માર્યો હતો, દરવાજાના કાચને હાથથી ફોડવા લાગ્યા હતા, જેમાં શરદના હાથમાં કાચ લાગ્યો હતો. ત્યારબાદ અન્ય શખ્સોએ આ બાબતે પોલીસ ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ઘવાયેલા શરદ દિનેશને કાચ લાગ્યો હોવાથી હાથમાં ડ્રેસિંગ કરીને પાટો બાંધી દીધો હતો અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અને હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ તથા હોમગાર્ડ આવી ગયા હતા. આથી ચારેય સામે ફરજમાં રૂકાવટ અને સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યાનો ગુનો નોંધાવાયો છે.
હોસ્પિટલમાં એક ડોક્ટર ઉપર હુમલાનો બનાવ બન્યો, શું બનાવ હતો ને આપણે શું કાર્યવાહી?
આપણે ભાવસિંહજી હોસ્પિટલમાં રાત્રે બાર વાગે ચાર જણ સારવાર માટે આવેલા. આમે બે જણ ઈજાગ્રસ્ત હતા. તો જ્યારે આવેલા એ લોકો સ્ટાફ જોડે ગેરવર્તન કરતા હતા, તો અમારા ડૉક્ટર ટાવરી, ભરત ટાવરી એ નાઇટ ડ્યુટીમાં હતા. તો એ લોકો સમજાવવા ગયા ડૉક્ટર ટાવરી, તો એ ડૉક્ટર ટાવરી સમજાવવા ગયા તો એને સ્ટાફ જોડે ઝઘડા કરતા હતા, સાથે સાથે ડૉક્ટરને સમજાવવાની કોશિશ કરી. કોશિશ દરમિયાન એને ઉપર હુમલો કર્યો અને એ પછી એમને તોડફોડ ચાલુ કરીને અમારે જ ડિપાર્ટમેન્ટમાં કાચ બારી તોડી નાખેલા છે. તો એ બાબત મેં અમે રાત્રે પછી પોલીસ ફરિયાદ નોંધાવેલી છે ને તે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાફ પર હુમલાની ઘટનાને લઈ ચકચાર મચી ગઈ છે. આ શખ્સોએ રીતસરની દાદાગીરી આચરી હતી તેવું જણાવી હોસ્પિટલના સ્ટાફ દ્વારા આ શખ્સો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.